અને ફરી એક વખત ગુજરાતના બજેટની વાત કરવી છે, કારણ કે ગુજરાત માટે આ વેગવંતુ ગુજરાત બનાવવા માટેનું બજેટ હોવાનું કહેવામાં આવ્યું હતું નાણામંત્રી દ્વારા. પરંતુ આ કેટલું વેગવંતુ ગુજરાત બનાવશે, કેટલો વિકાસ ગુજરાતમાં આપશે, તેને જ લઈને ચર્ચા પણ કરવી છે. આપણી સાથે તમામ મહાનુભાવો જોડાયેલા છે. ફરી એક વખત આપની સાથે રૂબરૂ કરી દઈએ, કારણ કે ઘણા નવા મહેમાનો પણ આપણી સાથે જોડાયા છે. જીસીસીઆઈના કમિટી એમએસએમઈથી આપણી સાથે તેજસભાઈ મહેતા જોડાયેલા છે, રાજકીય વિશ્લેષક આપણી સાથે જયવંતભાઈ પંડ્યા જોડાયેલા છે, કોંગ્રેસથી આપણી સાથે પ્રવક્તા અશ્વિન પરમાર જોડાયા છે અને ભાજપ પ્રવક્તા જયેશભાઈ વ્યાસ જોડાયા છે. આપ તમામનું સ્વાગત છે. આપને બંનેને મેં સવાલ પૂછી લીધો છે એટલા જ માટે અશ્વિનભાઈ, સૌથી પહેલા આપને કેવું લાગ્યું બજેટ?
ગઈકાલે કેન્દ્રએ એનું લેખાનુદાન રજૂ કર્યું અને આજે ગુજરાત સરકારે વિધાનસભાની અંદર આજે પૂર્ણ બહુમતવાળું એમને બજેટ રજૂ કર્યું. પણ આ બજેટ જોતાં એવું લાગે છે કે સરકારે આંકડા આભાસી ઊભા કર્યા છે. આભાસી આંકડાનું એક વિકાસ દેખાડવાનું એક આ બજેટ છે. આમાં આમ આદમી માટે શું છે, આમ આદમીને શું મળ્યું? મોંઘવારીની વાત થઈ નહીં, ગેસના સિલિન્ડર 450 રૂપિયા આપવાની વાત થઈ નહીં, કર્મચારીઓને રાહત મળશે એની વાત થઈ નહીં, શિક્ષણ જે ખાડે ગયું છે એની વાત થઈ નહીં, આરોગ્યની અંદર સિવિલની અંદર ને બીજા જિલ્લા કક્ષાની હોસ્પિટલોની અંદર ડૉક્ટરોની ભરતી થતી નથી એની વાત થઈ નહીં, દલિત, આદિવાસી, ઓબીસી સમાજને શું મળ્યું અને ગયા બજેટમાં એનું ઇમ્પ્લિમેન્ટેશન કેટલું થયું એની વાત થઈ નહીં. ફક્ત આભાસી આંકડા રજૂ કરી અને અલગ અલગ યોજનાઓમાં હજારો કરોડ રૂપિયાની ફાળવણી કરી. કોંગ્રેસ હંમેશા વિકાસ સાથે રહી છે. વિકાસ થાય ગુજરાતનો, વિકાસ થાય ગુજરાતના આમ આદમીનો, વિકાસ થાય દેશનો અને વિશ્વગુરુ બને ભારત, એ માટે કોંગ્રેસ સદાય વિચારતી રહી છે. કોંગ્રેસ એ માટે કામ પણ કરેલું છે. વિકાસ થવો જોઈએ, વિકાસનો કોંગ્રેસ હંમેશા સપોર્ટ કરે છે, પણ એ વિકાસથી આમ આદમીનું જીવન ધોરણ કેટલું ઊંચું આવ્યું. આજે મોંઘવારીએ મજા મૂકી દીધી છે. એક ગૃહિણીને તમે વાત કરો, આપની જ ચેનલ અને બીજી ચેનલોના ઇન્ટરવ્યુમાં બહેનો જ્યારે આવે છે ત્યારે બૂમો પાડતી હોય છે કે 1500 રૂપિયા બાટલો ગેસનો, એના 450ની વાત હતી કે ગુજરાતમાં પણ હવે 450 રૂપિયા ગેસનો બાટલો મળશે, એની કોઈ વાત નથી. અનાજનું કરિયાણાની વાત કરીએ તો કરિયાણામાં કેટલી મોંઘવારી છે, તેલ, દાળ, આ બધી વસ્તુઓ કેટલી મોંઘી થઈ ગઈ છે. ગઈકાલે તો લસણનું જે લસણ કહેવાય એ 400 રૂપિયા કિલો વેચાય છે એની વાત હતી, ટામેટાની વાત હતી. આ બધી વાત જો આમ આદમી સુધી બજેટની રકમ પહોંચે, આમ આદમીના મને એટલી જ ખબર પડે છે, હું કોઈ સીએ નથી, હું કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નથી કે હું કોઈ વિશ્લેષક નથી, પણ હું એક આમ આદમી છું. તો આમ આદમીને એટલી ખબર પડે કે રૂપિયો એના ખિસ્સામાં આવશે, આવક એના ખિસ્સામાં આવશે તો એ જાવક કરી શકશે અને આવક અને જાવક થશે તો જ વિકાસ થશે. રૂપિયો ઘસાશે તો વિકાસ થશે, બાકી રૂપિયો આવશે નહીં, રૂપિયો વપરાશે નહીં તો પરિસ્થિતિ જ્યાંની ત્યાં જ રહેશે. આજે પણ મોંઘવારી તો માજા મૂકી જ દીધી છે. તમે બજારમાં એક સામાન્ય વસ્તુ લેવા જઈએ ને આપણે, તો 500 રૂપિયાની નોટ 2 મિનિટમાં તમારા ખિસ્સામાંથી ખાલી થઈ જાય. તો આ વસ્તુ જ્યાં સુધી પ્રજાલક્ષી કાર્યક્રમો, પ્રજાલક્ષી જાહેરાતો એ પ્રજા સુધી નહીં પહોંચે, આમ આદમી સુધી નહીં પહોંચે, મોંઘવારી કંટ્રોલ નહીં થાય, બેરોજગારી કંટ્રોલ નહીં થાય, ત્યાં સુધી આપણે ગમે તેટલી જાહેરાતો કરીએ, ગમે તેટલા આંકડાની વાતો કરીએ, પણ એ ફક્ત કાગળ ઉપરના વાઘ જેવું સમાન સાબિત થશે.
જી, ઓકે, જયેશભાઈ, આપનું શું કહેવું છે અશ્વિનભાઈની વાત પર?
અશ્વિનભાઈની વાત તો એમને એમની કરી, કોંગ્રેસનો વિરોધ અને એ બરાબર છે, એમને પોતાનું એક ભૂમિકા નિભાવે, કારણ કે બીજું કંઈ રહ્યું નથી. જનાધાર એ સાતત્યપૂર્ણ વિકાસને દ્વારા આપણે કરતા આવ્યા છીએ. આ સમય પણ આપણે જોયો છે કે આ વિકાસ શબ્દનો વિરોધ કોંગ્રેસ કઈ રીતે એક હાંસી, વિકાસ શબ્દનો અર્થ એક હાંસી પાત્ર એમણે કરી દીધો હતો. એ પણ દિવસો હતા અને આજે એ પણ વારંવાર વિકાસ, વિકાસ અને વિકાસ એવું 15 વખત બોલ્યા કુલ લગભગ, તો એ પણ આપણે જોયું. જનતા જનાર્દન બે વસ્તુને વધાવે છે, એક તમારી નીતિ સ્પષ્ટ ક્લેરિટી સાથેનું આગળ વધવું અને ત્રીજું રાજકીય સંપૂર્ણ એક નીતિ નિર્ધારણ સાથે જ્યારે પાર્ટી આગળ વધતી હોય કે પક્ષની પોતાની નીતિ કરેલી હોય તેના આધારે જ્યારે સરકાર કામ કરતી હોય તેનો ટ્રેક રેકોર્ડ, આગલા સમયમાં કરેલા કામોના ટ્રેક રેકોર્ડ સાથે 11.5%ના દરથી આ બજેટ છેલ્લા વર્ષોમાં વધ્યું છે. અને કુલ અંદાજપત્રની અંદર સર્વગ્રાહી સર્વસ્પર્શી કોઈ વર્ગ બાકી ન રહે એ દ્રષ્ટિએ આપણે જેન્ડર બેઝ બજેટ પણ ભારતની સંપૂર્ણ આપણે પહેલી વખત ગુજરાતમાં એ વખતે એ સમયમાં રજૂ કર્યું હતું. વૃદ્ધિના દર ગણીએ તો રમતગમતમાં આપણે 34.9%, આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગની અંદર 32.4%, આદિજાતિ વિકાસની અંદર 28%ના આ વૃદ્ધિ દર સાથે આપણે આગળ વધ્યા છીએ. સમયની સાથે કોઈ પણ વસ્તુ, કોઈ પણ બાબતમાં, કોઈ પણ જગ્યાએ આપણું કાર્ય ક્યાંય બાકી ન રહે તેના માટે આપણે કામ કર્યું છે. ગુજરાતના વિકાસની અંદર એ આરોગ્યમાં હોય કે શિક્ષણની અંદર પણ આપણે જોઈએ છીએ કે કુલ ફિગર શિક્ષણની અંદર પણ એક રેકોર્ડ સાથેના આપણે તેની અંદર આગળ વધ્યા છીએ. શાળાના ઓરડાઓ પણ વધારવા અને એની સાથે દિવ્યાંગોને પણ સહાય પહોંચાડવી, એસટી બસમાં તે લોકોની ફ્રી ઓફ ચાર્જ વિના મૂલ્યે. અને આ બધું કહેતા પહેલા હું તાત્વિક વાત પહેલા કરવા માંગુ છું. બજેટના આંકડાઓની ચર્ચા કરીશું, આપણી પાસે સમય છે. પરંતુ જ્યારે સરકાર સમાજ માટે કામ કરે છે એ ક્યાંય પણ કોઈ ઉપકૃત કરતા નથી. તેરા તુજકો અર્પણ, સમાજના જે પૈસા છે, સમાજ પાસેથી આવેલો ટેક્સ છે, એ જ્યારે પાછો સમાજને જ્યારે આપીએ છીએ ત્યારે તેને કઈ દ્રષ્ટિથી તેનું આપણે કઈ રીતે આકલન કરીએ છીએ તેનું મહત્વપૂર્ણ કામ રહેતું હોય છે.
ગુજરાતની સરકાર કે આપણે ગઈકાલે જોયું કેન્દ્ર સરકાર, કુલ મળીને બજેટ આપણે કેન્દ્ર સરકારની વાત કરીએ કે ગુજરાત સરકારની વાત કરીએ, કેન્દ્રમાંથી ફાળવેલા નાણાં જલની વ્યવસ્થાપનમાં પણ હશે, ગુજરાત સરકારે પણ ફાળવેલા નાણાં એ પણ જલ વ્યવસ્થાપનમાં હશે, શિક્ષણમાં પણ હશે. કુલ મળીને એ દ્રષ્ટિએ તમે સમાજને કઈ જગ્યાએ પહોંચાડી રહ્યા છો અને તેની અંદર લીકેજીસ કેટલા બંધ કરી શકો છો. એમણે વાત કરી કે રૂપિયો ઘસાવવો જોઈએ, એ ઘસાવાની સાથે વાત આવી રાજીવ ગાંધીની, બધાને ખબર છે, પણ આજે આપણે વાત પાછી કરવાની છે.
જેમ કે નમો લક્ષ્મી યોજના, નમો શ્રી યોજના, નમો સરસ્વતી યોજના, આ લોકોને રીઝવવા માટેનો ચૂંટણી લક્ષી નવી યોજનાઓની એમણે જાહેરાત કરી છે. સાથે સાથે એમણે કીધું છે કે ગુજરાતમાં વસતા આદિજાતિ લોકો માટે 4374 કરોડ રૂપિયા અમે ફાળવીએ છીએ. ગુજરાતમાં આટલો મોટો આદિવાસી સમુદાય હોવા છતાં એમને માત્ર ને માત્ર 4374 જ કરોડ રૂપિયા એમના થકી ફાળવવામાં આવ્યા છે. એમણે કીધું વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત 2021થી લઈને 25 સુધી અમારે 1 લાખ કરોડ રૂપિયા ફાળવવાનું જોગવાઈ અમે સૂચવીએ છીએ, પણ આ 2024 આવ્યું ત્યાં સુધી કેટલા વનબંધુ કલ્યાણ યોજનામાં અમે ચૂકવ્યા છે એવી કોઈ એમણે જાહેરાત કરી નથી. તેવી જ રીતે એમણે શિક્ષણ બજેટ અને આરોગ્ય બજેટમાં વધારો તો કર્યો છે, પણ માત્ર ને માત્ર એ સ્ટ્રક્ચર બનાવવા માટે, બાંધકામો બનાવવા માટે વધારો કર્યો છે. એમણે
જી જયેશભાઈ, આપ આપની વાત કરી શકો છો, પરંતુ સાથે મારો એક સવાલ પણ છે.
જી,
તમે શિક્ષણની પણ વાત કરી અને કદાચ તમે આરોગ્યની પણ વાત કરવાના હશો કે ઘણી બધી જગ્યાએ હોસ્પિટલો પણ બનાવવામાં આવશે, શાળાઓ પણ બનાવવામાં આવશે, બધું જ થઈ જશે, પરંતુ એમાં ડોક્ટર અને શિક્ષણની ભરતી પણ થવી જરૂરી છે. શિક્ષકો તો વિરોધ કરી રહ્યા છે.
આપણે જ્યારે બજેટની વાત કરીએ છીએ ત્યારે બજેટમાં ભરતી માટેનું જુદું બજેટ એવો વિષય તો હોય નહીં. શિક્ષણની કુલ બાબત જ્યારે આપણે આવરી લેતા હોય ત્યારે માઇક્રોસ્કોપિક લેવલે એ બજેટ ક્યાં શું વપરાશે એની જરૂરથી જ્યારે ચર્ચા થશે ત્યારે આપણે કરવાના જ છીએ. પરંતુ મુખ્ય મુદ્દો એ છે કે નવી એજ્યુકેશન પોલિસી, દાખલા તરીકે હું જે મુદ્દાઓની વાત કરું છું કે 2047ની એક દ્રષ્ટિ સાથે આપણે આગળ આગળ વધતા હોઈએ ત્યારે આપણી એક કેડી નક્કી હોય અને એ કેડીને કંડારીને આપણે જ્યારે આગળ વધતા હોઈએ ત્યારે આજની વ્યવસ્થા તો છે જ, પરંતુ ભવિષ્યમાં આપણે આવનારા વર્ષોમાં શું કરીશું એ પણ હોય. દાખલા તરીકે હું નાનકડી વાત કરું, 5% ઘરોની અંદર સોલાર રૂફટોપ લાગશે, તો સોલાર રૂફટોપ લાગશે એની સાથે એ ઘરોની અંદર વીજળીનો ખર્ચ બચશે. એક ઇન્કમમાંથી જ્યારે તમે બાકીની દ્રષ્ટિએ જુઓ છો તો તમારી પાસે જેને કહેવાય કે ગુણવત્તાયુક્ત બાબતોમાં તમે જે પૈસાને વાપરવાની વાત છે, એનર્જી કોસ્ટ જ્યારે ઘટે છે, એનર્જી કોસ્ટ ઘટે છે ત્યારે નિશ્ચિતપણે એ બીજી બધી બાબતોમાં વપરાય છે. આ માઇક્રો પ્લાનિંગની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. સોલારની અંદર આજે પણ ગુજરાત આગળ છે. હવે રૂફટોપની અંદર એટલે સીધે સીધું ઘરોની અંદર આ લાગશે, તો આ બાબત આવનારા વર્ષો સાથે સંકળાયેલી ચોક્કસપણે છે. આજની જ આપણે જ્યારે વાત કરવા માંગતા હોય ત્યારે આપણે કહીએ જ છીએ કે નવી 8000 આંગણવાડીઓ આપણે કરવાની છે. એટલી આંગણવાડીઓ નહીં, પણ એને પણ આપણે ગુણવત્તાયુક્ત રીતે હાઈટેક ટેકનોલોજી સાથે સાંકળવા માંગીએ છીએ.
નવી 8,000 એ તો ખરું, નવી સરકારી શાળાઓ 162 બનવાની છે, એ પણ વિષયમાં આવે છે. મેટ્રો રેલ પાછળ 1800 કરોડ રૂપિયા પરિવહન આવશ્યક જ છે, તો એના માટે આપણે ફાળવી રહ્યા છીએ. જળસંપત્તિ પાછળ 11,535 કરોડ રૂપિયા. અત્યારે હું ટકાવારીની વાત નથી કરતો, મારી પાસે એ છે, પરંતુ એક ડ્રાસ્ટિક ચેન્જ કરાય કહેવાય એટલે દ્રષ્ટિએ આપણે બજેટને વધાર્યું છે.
ઓકે ઓકે
હું મૂળ મુદ્દો એ કહેવા માંગુ છું કે લીકેજીસ બંધ થાય, અને આપણે જોયું કે તે વેરો વધાર્યો નથી. જ્યારે લીકેજીસ બંધ થાય ત્યારે સમાજના પૈસા સમાજને પાછા આપણે જ્યારે આપી રહ્યા છીએ ત્યારે પાયાની બાબતને પહેલા આપણે સમજીએ કે જેથી કરીને જેમને પૈસા જે પૂરેપૂરા પહોંચે એ આપણે ટેકનોલોજી દ્વારા ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર.
જી, હા હા,
જ્યારે જનધન ખાતાની વાત કરતા હતા કોંગ્રેસ એની ઉપર હસતી હતી, જ્યારે અમે વિકાસની વાત કરતા હતા કોંગ્રેસ હસતી હતી.
યસ, હા,
આજે એ જ ખાતાઓ દ્વારા ખેડૂતોના પૈસામાં લોકોના એ પૂરેપૂરા પૈસા ત્યાં પહોંચી રહ્યા છે અને ભ્રષ્ટાચાર બંધ થયો છે.
ઓકે
એક સમય હતો બેન, ઇન્કમ ટેક્સના જ્યારે રિફંડ આવે ને એ રિફંડ મેળવવા માટે લોકોને ધક્કા ખાય અને એના માટે ભ્રષ્ટાચાર થતો હતો.
ઓકે. જયેશભાઈ, સમય થોડો ઓછો છે.
આજે તમે ઇન્કમ ટેક્સનું જ્યારે રિટર્ન ભરાય છે લોકોને ખબર ન પડે એમના ખાતામાં પૈસા જમા થઈ જાય. આજે એ વ્યવસ્થાઓ બની છે તેની પણ ચર્ચા. અને મને જ્યારે સમય આપવામાં આવે ત્યારે દરેકે દરેક પાસા ઉપર જે વાત કરવા માંગુ છું કે જે નવી બસો માટે 768 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યો, 250 બસો નવી આવશે.
હા,
એસટીની સ્થિતિ આજે તમે જુઓ કે જાહેર પરિવહન ક્ષેત્રની અંદર ખૂબ સારી રીતે વધી છે અને એવા અનેક પત્રકારોને વીમા કવચની અંદર આપણે જોયું કે વધારો કરવામાં આવ્યો છે, કરવાનો જ હોય, પરંતુ આપણે કરીએ છીએ એ વાત એટલા માટે છે કે બજેટની ચર્ચા કરીએ છીએ. સરદાર સરોવર પાછળ 4797. આ ગુજરાતની અંદર પાણીયારું બનાવવાની વાતો કરતા કાચું પાકું અને કે પાણી ક્યાંય પહોંચતા નહીં. હું તો સૌરાષ્ટ્રના ગામડામાંથી આવું છું, વીડા ગાળતા નદીમાં ને પછી મોડર્ન વીડા બન્યા રાજકોટની અંદર કે જે ના હું વીરડા કહું છું, વીરડા.
વીડા આજે પણ નીકળે છે ઘણા ગામડાઓ. હા હા, આજે પણ છે ઘણી જગ્યાએ.
અને જ્યારે આજે રાજકોટની અંદર 3 વખત આજી ડેમ બેન પૂરેપૂરો ભરાય છે અને આજે સૌની યોજના દ્વારા સૌની વિવિધ પ્રકારની લિંક યોજના ચાલી રહી છે. સૌની યોજના દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આજે ઠેક ઠેકાણે પાણી પહોંચ્યા છે. એ વેણુ ડેમ, એ વેણી ડેમ પણ હોય કે બીજો કોઈ પણ ડેમ હોય ત્યાં પાણી પહોંચ્યું છે, ખેડૂતો ખેતી કરતા થયા છે.
સૌરાષ્ટ્રના ઘણા ગામડાઓમાં આજે પણ 5-5 દિવસે પાણી આવે છે.
અને કચ્છની અંદર કે બધી જગ્યાએ આજે રણની અંદર તમે જુઓ તો પાક લેતા આપણે થયા છીએ. પેલા ખાલી ઇઝરાયલની વાતો કરતા હતા અને ઇઝરાયલમાં કોંગ્રેસની સરકારવાળા આંટા મારીને પાછા આવે. આજની તારીખમાં કચ્છમાં ખેતી થાય છે અને એ ખારેક માત્ર લેવાતી એની જગ્યાએ આજે ત્યાંની કેસર કેરી પણ આપણે લઈએ છીએ.
ખારા પાણીમાંથી મીઠા પાણીનો પ્રોજેક્ટ કદાચ એમની સાથે જ થયો હતો, પણ એ અધ્ધરતાલ છે, એ સ્થિતિ છે.
મને આજે ટીકાઓ પણ તમે કરજો ને એના જવાબ પણ હું આપીશ, પણ જે થયું છે એની પણ હું વાત કરીશ.
હા, એ તો અમારો હક છે. હા
આપણે બંને વાત સાથે ચાલુ રાખશું. મારે જે બોલવાનું છે કે હજી સમય મારે
હા, આપણી પાસે સમય છે, પણ મારે એક બ્રેક માટે રોકાવું છે, એટલે પછી હા ચર્ચા આપણે આજ યથાવત પણ રાખીશું.
છે કઈ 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 કઈ.
બજેટથી કોને કેટલો ફાયદો થયો છે, કોને કેટલો ફાયદો નથી થયો, જે થવો જોઈતો હતો, કોને શું જોઈતું હતું, શું મળ્યું છે, તેની પણ વાત કરીશું. ચર્ચા યથાવત રહેશે. રોકાઈશું એક બ્રેક માટે.